નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત વિદ્યાર્થીએ ઘડામાંથી પાણી પીતા પ્રિન્સિપાલે ઢોર માર માર્યો. દલિત વિદ્યાર્થીએ ઘડામાંથી પાણી પીતા શાળાના બ્રાહ્મણ આચાર્યે તેને જાતિસૂચક અપશબ્દો બોલી ઢોર માર માર્યો. વિદ્યાર્થીના કાન, પગમાં ઈજા. જાતિવાદી તત્વોને ક્યારે કઈ બાબતે માઠું લાગી જાય તે કહી શકાય નહીં તેમ નથી. ઉત્તર પ્રદેશના જાલૌનની એક ખાનગી શાળામાં આવું જ કંઈક બન્યું છે, જ્યાં એક દલિત વિદ્યાર્થીએ માટલામાંથી પાણી પીતા શાળાના આચાર્યે તેને જાતિસૂચક અપશબ્દો કહીને ઢોર માર માર્યો હતો. મારના કારણે દલિત વિદ્યાર્થીને કાન અને પગમાં ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ લઈ જવાની ફરજ પડી હતી. આ મામલે હવે વિદ્યાર્થીના પિતાએ શાળાના આચાર્ય રાજેશ તિવારી વિરુદ્ધ હુમલો અને એસસી એસટી એક્ટ હેઠળ કેસ નોંધાયો છે. ઉત્તર પ્રદેશના જાલૌનના કાલ્પી શહેરમાં ધોરણ 1થી 8 સુધી ચાલતી એક ખાનગી શાળામાં આચાર્યએ ચોથા ધોરણના અનુસૂચિત જાતિના વિદ્યાર્થીને ઘડામાંથી પાણી પીવા બદલ ઢોર માર માર્યો હોવાનું સામે આવ્યું છે. જાતિવાદી આચાર્યે દલિત વિદ્યાર્થીને જાતિસૂચક અપશબ્દો પણ કહ્યા. મારને કારણે વિદ્યાર્થીને કાન અને પગમાં ઈજા થઈ હતી. સાથે વિદ્યાર્થી ઘરે પહોંચ્યો અને તેના પિતાને ઘટનાની જાણ કરી હતી. તેના પિતાએ આ મામલે એસપીને ફરિયાદ કરી હતી અને આરોપ લગાવ્યો હતો કે કાલપી પોલીસ સ્ટેશનમાં માહિતી આપ્યા પછી પણ ત્યાંના પીઆઈએ તેમની ફરિયાદ લખી નહોતી અને સમાધાન માટે દબાણ કરવા માટે તેમને કાગળ પર સહી કરવા માટે કહ્યું હતું. એ પછી એસપીના આદેશ બાદ આચાર્ય વિરુદ્ધ હુમલો અને એસસી એસટીની કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો. કોલ્હુપુર ગામના રહેવાસી વીર પ્રતાપ આહિરવરે એસપીને જણાવ્યું કે તેમનો પુત્ર રિતિક કાલપી શહેરના મણિગંજમાં આવેલી બંદીછોડ કબીર બાલ વિદ્યાલયમાં ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે. 30 ઓગસ્ટના રોજ રિતિક બપોરે ઘડામાંથી પાણી પી રહ્યો હતો ત્યારે આચાર્ય રાજેશ તિવારીની પુત્રી પણ ત્યાં આવી. તેણે રિતિકના હાથમાંથી પાણીનો ગ્લાસ છીનવી લેવાનો પ્રયાસ કર્યો, પરંતુ રિતિકે તેને ગ્લાસ આપ્યો નહોતો. આ આખી ઘટના થોડે દૂર ઊભેલા પ્રિન્સિપાલ રાજેશ તિવારીએ જોઈ હતી, જેનાથી તે ગુસ્સે ભરાયો હતો અને તેણે રિતિકને જાતિસૂચક અપશબ્દો કહીને લાકડીથી માર મારવાનું શરૂ કર્યું હતું, જેના કારણે રિતિકના કાન અને પગમાં ઈજા થઈ હતી. એ પછી તેને સારવાર માટે સીએચસી લઈ જવામાં આવ્યો હતો, જ્યાં સારવાર બાદ તેને રજા આપી દેવામાં આવી હતી. ઘરે પહોંચેલા વિદ્યાર્થીએ તેના પિતાને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. દલિત વિદ્યાર્થી રિતિકના પિતાએ જણાવ્યું કે જ્યારે તેઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યારે પોલીસે તેમનું આચાર્ય સાથે સમાધાન કરાવી દઈને એક કાગળ પર સહી કરાવી લીધી હતી. મંગળવારે તેમણે એસપીને જાણ કરી અને કેસ નોંધવાની માગ કરી હતી. એ પછી પોલીસ અધિક્ષક ડૉક્ટર દુર્ગેશ કુમારે કાલપી પોલીસ સ્ટેશનના પીઆઈને આરોપી આચાર્ય વિરુદ્ધ એસસી એસટી એક્ટ અને મારામારી હેઠળ કેસ નોંધવાનો આદેશ આપ્યો હતો. કાલપી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર પરમહંસ તિવારીએ જણાવ્યું કે આચાર્ય રાજેશ તિવારી વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે અને તપાસ ચાલી રહી છે. આ મામલે આરોપી આચાર્ય રાજેશ તિવારીએ જણાવ્યું કે 30 ઓગસ્ટના રોજ બપોરે શાળામાં પાણી પીતી વખતે બે બાળકો ઝઘડવા લાગ્યા હતા. તેમણે કોઈ અપશબ્દોનો ઉપયોગ કર્યો ન હતો. તેમણે બંને બાળકોને સમજાવ્યા અને તેમને વર્ગમાં જવા કહ્યું હતું. જોકે દલિત વિદ્યાર્થીના હાથ અને કાન પર જે પ્રકારની ઈજાના નિશાન જોવા મળ્યા અને તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, તે જોતાં આચાર્યનો ખુલાસો ગળે ઉતરે તેમ નથી. BOTAD Dastak news, LD Makwana, Botad.